નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે ગુજરાતના છવ્વીસ લોકસભા મત વિસ્તારોની માહિતી આપવાનું કામ આપણે શરૂ કરીએ છીએ અને આજે પહેલો મત વિસ્તાર એટલે કચ્છની વાત આપણે કરવાના છીએ, વતન ખેરાળુથી. દેશભરમાં સૌથી મોટા મત વિસ્તારોની જો વાત કરવામાં આવે તો એમાં કચ્છ એ ત્રીજા ક્રમમાં આવે અને બે બે પોલીસ જિલ્લાઓ ધરાવતો આ મત વિસ્તાર એ સાત વિધાનસભા મત વિસ્તારનો બનેલો છે. એમાં અબડાસા, માંડવી, ભુજ, અંજાર, ગાંધીધામ, રાપર, મોરબી આ મત વિસ્તારો આવે છે. ક્યારેક કોંગ્રેસનો ગઢ ગણાતો હતો. પહેલી અને બીજી ચૂંટણીમાં કોંગ્રેસના ભવાનજી અરજણ ખીમજી એ ભવ્ય બહુમતી સાથે લોકસભામાં ચૂંટાઈને ગયા હતા, પરંતુ બાસઠમાં બાસઠની જે ચૂંટણી થઈ એમાં સ્વતંત્ર પક્ષના, કારણ કે રાજા રજવાડાઓ એ સ્વતંત્ર પક્ષમાં સામેલ થતા કચ્છના મહારાજ કુમાર હિંમતસિંહજી એ અહીંયાથી લોકસભાની બેઠક જીત્યા હતા. એના પછી ઘણો લાંબો સમય સુધી કોંગ્રેસ અહીંયા જીતતી રહી. જેમ કે સડસઠમાં જ્યારે કોંગ્રેસનો સૂરજ અસ્તાચળે હતો ત્યારે પણ કચ્છ સંસદીય ક્ષેત્રમાં તુલસીદાસ એમ શેઠ એ કોંગ્રેસના ઉમેદવાર જીત્યા હતા અને ઓગણીસો ને ઇકોતેરમાં મહિપતરાય મહેતા એ પણ કોંગ્રેસની ટિકિટ પર જીત્યા હતા. જો કે આ મહિપતરાય મહેતા એમની સાથે હંમેશા કચ્છ વિકાસ બોર્ડની વાત એ જોડાઈ ગઈ હતી અને ક્યારેક એવું બન્યું હતું કે એ શ્રીમતી ઇન્દિરા ગાંધી વડાપ્રધાનના ખૂબ નિકટના ગણાતા હતા, પરંતુ કચ્છ વિકાસ બોર્ડ ન મળ્યું તો એ કોંગ્રેસ છોડીને પણ ગયા હતા અને હાર્યા પણ હતા. પણ ઓગણીસો ને ઇકોતેરમાં મહિપતરાય મહેતા એ કોંગ્રેસમાંથી જીત્યા, પણ એના પછી એટલે કે સિત્તોતેરની જે ચૂંટણી થઈ, તમને ખ્યાલ છે કે ઓગણીસો પંચોતેર સિત્તોતેરની શ્રીમતી ઇન્દિરા ગાંધીની કાળી ઇમરજન્સી પછીની એ ચૂંટણી હતી અને એ વખતે જનસંઘ જૂથના જનતા પાર્ટીના ઉમેદવાર અનંત દવે એ અહીંયાથી જીત્યા હતા. ઓગણીસો એસીમાં ફરીને મહિપતરાય મહેતા કોંગ્રેસના ઉમેદવાર તરીકે જીત્યા અને એના પછી ઓગણીસો ચોરાસીમાં પણ એક સરપંચમાંથી સંસદ સભ્ય થયેલા ઉષાબેન ઠક્કર એ પણ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ચૂંટાયા હતા. ઓગણીસો નેવ્યાસીમાં બાબુ મેઘજી શાહ એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે ચૂંટાયા. પછી તો બાબુભાઈએ ઘણા બધા પક્ષ પલટા કર્યા. શંકરસિંહ વાઘેલાની સાથે ભારતીય જનતા પાર્ટી સાથે બળવામાં પણ એ સામેલ રહ્યા. શંકરસિંહની સરકારમાં એ નાણામંત્રી પણ રહ્યા. અને એના પછી ઓગણીસો ને એકાણુંમાં હરિલાલ નાનજી પટેલ કોંગ્રેસના ઉમેદવાર તરીકે અહીંયાથી ચૂંટાયા. એ પછીની ચાર ચૂંટણીઓ લાગ લગાટ પુષ્પદાન ગઢવી ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને ઉમેદવાર એ અહીંયાથી જીતતા રહ્યા. અને અમે હમણાં જ્યારે આ કચ્છની બેઠકની વાત કરતા હતા ત્યારે એમની સાથેની વાતચીતમાં ખૂબ મજા આવી ગઈ, કારણ કે ઓગણીસો ને છન્નુંમાં એ જીત્યા, ઓગણીસો ને અઠ્ઠાણુંમાં એ ફરીને જીત્યા, ઓગણીસો નવ્વાણુંમાં એ જીત્યા, બે હજાર ચારમાં એ જીત્યા. પરંતુ એમના કુલ વર્ષ, આમ તો ચાર વખત જીત્યા એટલે આમ તો વીસ વર્ષ સુધી એ સંસદ સભ્ય રહેવા જોઈએ, પરંતુ જે રીતે બેઠક એમની એમની ચૂંટણીઓ જલ્દી જલ્દી આવતી રહી એટલે એમને કુલ તેર વર્ષ મળ્યા. એના પછી સતત કચ્છની બેઠક એ ભારતીય જનતા પાર્ટીનો ગઢ બનીને રહી. બે હજાર નવમાં પૂનમબેન જાટ એ શેડ્યુલ કાસ્ટની આ બેઠક બની એટલે ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીત્યા અને બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસમાં વિનોદ ચાવડા એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર તરીકે જીત્યા અને આ વખતે ફરીને એકવાર એટલે કે ત્રીજી વખત વિનોદ ચાવડા એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને એમની સાથે સામે નીતિશ લાલન એ કોંગ્રેસના ઉમેદવાર તરીકે ટકરાઈ રહ્યા છે. હવે આમ તો સામાન્ય રીતે અમે જ્યારે કચ્છ મિત્રના પૂર્વ તંત્રી અને અમે જેમને આમ તો કચ્છનો એન્સાયક્લોપીડિયા કહીએ છીએ એ કીર્તિ ખત્રીની સાથે વાત કરી રહ્યા હતા, ત્યારે કીર્તિએ બહુ સ્પષ્ટપણે કહ્યું હતું કે આ વખતે પણ વિનોદ ચાવડા એ જીતશે અને આ બેઠક એ ભારતીય જનતા પાર્ટી જીતતી રહી છે. અને ધારો કે આ બેઠકની અંદર જે આવતી હોય બેઠકો વિધાનસભાની, એ બેઠકો ઉપર કોંગ્રેસના ઉમેદવારો જીત્યા હોય તો પણ નરેન્દ્ર મોદીનો જે ચમત્કાર હોય છે કે એ રાજીનામું અપાવીને એમને ભારતીય જનતા પાર્ટીમાં ભેળવી દેવા અને એમનું ભારતીય જનતા પાર્ટી કરણ કરી નાખવું, એ કમાલ ધમાલ એ એમણે અહીંયા આ બેઠક ઉપર, આ બેઠકની અંદર આવતી સાતેય વિધાનસભા બેઠકોમાંથી કર્યું છે. આમ તો બે હજાર ને અગિયારની ચૂંટણી, બે હજાર ને અગિયારની વસ્તી ગણતરીની આપણે વાત કરીએ તો ચોવીસ લાખ ચોપન હજાર બસો ને નવ્વાણું જેટલી વસ્તી એ કચ્છની છે. કચ્છ એ સરહદી પ્રદેશ છે અને તમને ખ્યાલ છે કે ઘણા બધા લાંબા સમય સુધી કચ્છ એ દુષ્કાળગ્રસ્ત વિસ્તાર રહેતો હતો. કચ્છને દુષ્કાળ અને ભૂકંપ આ બંને સાથેનો સંબંધ રહ્યો અને એને કારણે કચ્છમાંથી માઇગ્રેશન પણ ઘણું બધું થયું. એટલે કે દુનિયાભરમાં કચ્છીઓ એ માઇગ્રેટ થયા અને વેપાર ધંધામાં પણ એમણે નામ કાઢ્યું. અને અત્યારે એટલે કે ભૂકંપ પછી જ્યારે કચ્છ બેઠું થયું, છેલ્લા ભૂકંપ પછી, ત્યારે અહીંયા ઉદ્યોગ આધારિત અર્થવ્યવસ્થા એ વધારે વિકસિત બની છે એવું કહીએ તો ચાલે. અમે મુંબઈમાં ગોવિંદજીભાઈ શ્રોફ કરીને જે એક્સેલ ઇન્ડસ્ટ્રીના ઉદ્યોગપતિ હતા એમના સંપર્કમાં હતા, મનુભાઈ ભીમાણીના સંપર્કમાં હતા અને મનુભાઈ ભીમાણી અને ગોવિંદજીભાઈ શ્રોફ એ બંને જણાના નેતૃત્વમાં એક રજનીશ વિરોધી એક આખું આંદોલન મુંબઈમાં ચાલતું હતું. કારણ કે કચ્છના મહારાવનો જે માંડવી મહેલ છે એ મહેલ એ રજનીશ, આચાર્ય રજનીશ એ એમના ભક્તગણ એ કબજે કરવા માંગતા હતા અને મહારાજ મહારાવ પોતે પણ એ આપવા માટે તૈયાર હતા. પરંતુ ગોવિંદજીભાઈ શ્રોફ અને મનુભાઈ ભીમાણી એ બંને નામો હું આજે ખાસ એનું સ્મરણ કરું છું. એમના આંદોલનને પ્રતાપે આ સરહદી પ્રદેશમાં વિદેશીઓને આવતા રોકવા માટે ના જે પ્રયાસો હતા એમાં એમને સફળતા મળી હતી. વોટર્સની સંખ્યા જો ગણવામાં આવે કચ્છની લોકસભા બેઠકની, તો એ સત્તર લાખ ચાર હજાર આઠસો ને સડસઠ જેટલા ગણાય છે. પણ સામાન્ય રીતે જે વોટિંગ થાય છે એ દસ લાખ જેટલું વોટિંગ એ સત્તા પક્ષ જે હોય એને પક્ષે રહેતું હોય છે. કચ્છની વસ્તીમાં પંચોતેર ટકા જેટલા હિન્દુ છે, એકવીસ ટકા જેટલા મુસ્લિમ છે અને ત્યાં પાટીદાર અને આયર વોટ એ ખૂબ નિર્ણાયક છે એવું આપણે કહેવું પડે. આ કચ્છની બેઠક એ ગુજરાતની છવ્વીસ જે બેઠકો છે એમાં પહેલા ક્રમે આવતી બેઠક છે, એટલે આપણે કચ્છની બેઠકને સૌથી પહેલા આજે લેવાનું વિચાર્યું છે અને એના ઉપર આપણી નજર તો જરૂર રહેશે જ. કચ્છ ઉપરાંત જે એના પછીની જે બેઠક આવશે એ બનાસકાંઠા બેઠક છે. બનાસકાંઠા પછી પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અમદાવાદ પૂર્વ, અમદાવાદ પશ્ચિમ, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, જામનગર, જુનાગઢ, અમરેલી, ભાવનગર, આણંદ, ખેડા, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, બારડોલી, સુરત, નવસારી અને વલસાડ. આ રીતે છવ્વીસ બેઠકોની આપણે ચર્ચા સમયાંતરે કરવાના છીએ. જરૂરી નથી કે આપણે એ જ ક્રમમાં કરીએ, પરંતુ બને ત્યાં સુધી આપણે એ ક્રમમાં કરવાની કોશિશ કરીશું અને એ બેઠકોની વિશેષતા એની પણ આપણે ચર્ચા કરીશું. હજુ સુધી ઘણી બધી બેઠકોના ઉમેદવારો જાહેર કરાયા નથી અને એટલા માટે સાત મે ના રોજ જ્યારે મતદાન થશે, મતદાન એ દિવસે થશે અને એ દિવસે રજા પણ આપવામાં આવી છે, એટલે ભારે મતદાન થાય એવો આગ્રહ આપણે પણ રાખીએ. અને ચાર જૂન બે હજાર ચોવીસના રોજ પરિણામ આવશે. એ પરિણામ એ ભારતીય લોકશાહી માટે ખૂબ નિર્ણાયક સાબિત થવાનું છે. એટલે આપણે આ તબક્કે બધા જ મતદારોને ભારે મતદાન કરવા માટે અપીલ કરવાનું પસંદ કરીએ છીએ અને ખાસ કરીને જે પહેલી વખતના મતદારો છે, જે યુવા મતદારો છે, એમને પણ આપણે મતદાન મથક સુધી જઈને મતદાન કરવા માટેનો આગ્રહ કરીએ છીએ. આજે આટલી વાત, કાલે મળીએ છીએ ફરીને સાતને ટકોરે અને આવતીકાલે બનાસકાંઠાની આપણે ચર્ચા કરીશું. નમસ્કાર.